ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, આઠમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર ઘણી ભાષાઓ જાણતા હતા. Spanish, Portuguese, French, Italian, Latin અને તેમની માતૃભાષા બાસ્ક. પૂર્વના દેશોમાં તેઓ વડા ધર્મગુરુના પ્રતિનિધિ તરીકે નિમાયા ત્યારે તેમાં ભારત સહિત જાપાન અને ચીન દેશ પણ સમાયેલા હતા. તેમને માટે આ બધી ભાષા નવી અને અપરિચિત હતી. એક જ દેશમાં ને પ્રદેશમાં આવી અલગ અલગ ભાષાઓ મધ્યે અને વિવિધ સંસ્કૃતિ, રહેણીકરણી, મત અને ભોજન રીતો વચ્ચે તેઓ ખૂબ જ કાર્યશીલ રહી એવા બધા ઠેકાણે ફરી વળ્યા. મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર કોઈપણ પ્રકારના અવરોધોને પાર કરી સંબંધો રચતા રહ્યા. વિવિધ ભાષા, સંસ્કૃતિ, રહેણીકરણી, મત અને ભોજન રીતો વચ્ચે પણ તેઓ સરળ રીતે રહેતા ને કામ કરતા શીખ્યા હતા. એમના હૃદયમાં પ્રેમ હતો. એમનામાં નિસ્વાર્થ સેવાની ભાવના હતી. પરોપકારી વૃત્તિ હતી. એમના દિલમાં કટિબદ્ધતા હતી, સેવા કરવાની તમન્ના હતી, જાત સમર્પણની તીવ્રતા હતી.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. દુનિયાભરમાં ફેલાયેલી ધર્મસભા અને વિશેષ ભારતની ધર્મસભા સદા ભક્તિનો દીવો સળગતો રાખે ને દીનદુખિયાની સેવામાં સદા મંડ્યા રહે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે અનેકવિધ કષ્ટ વેઠીને કપરી પરિસ્થિતિમાં પણ અડગ રહીને સદા સેવા કરતા રહ્યા. એવી અથાગ સેવા કરતા અમને શીખવાડો. અમે નિર્ભય રહી અન્યની મુક્તિ અર્થે કાર્યશીલ રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગ ને સંગ અનંત રહો.
ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.
ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા. ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો, અમ દેશ તમે સદભાગી કર્યો. ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો, ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો.